સરકારના જે ગુજરાત સરકારના જે કાર્યક્રમો થાય છે એની અંદર જે કલાકારોને આર્થિક ચૂકવણી પણ સારી થાય છે અને એમાં એનો કોઈ એવો રૂલ્સ પણ નથી કે ભાઈ આટલા આટલા આ ટેન્ડર જેવું તો છે જ નહીં, ટેન્ડર માન્ય અને કોન્ટ્રાક્ટ આપો, ગમે એ કલાકારને સરકાર કાર્યક્રમ આપી શકે.
હમ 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 હમ
તો આના માટેની લડત અથવા તો રજૂઆત વિક્રમ ઠાકોર કેવી રીતે કરશે એના મહત્વની વાત છે. અને ઘણા બધા કલાકારોને આ વાત ખૂંચે છે કે એને સ્થાન તો અમને કેમ નહીં?
હમ અરે એટલે જ કીધું મેં, જો સરકારને એટલા માટે હું રજૂ રજૂઆત કરવાની વાત કરી કે ભાઈ તમે દરેક કલાકારને તમે બોલાવો છો, આ મોટા મોટા પ્રોગ્રામ સરકારી થાય છે, બરાબર? એવું નહીં ઠાકોર સમાજને ઠાકોર સમાજના કલાકારો બોલાવો છો એટલે એ પૈસા માટે તમને તમને આટલું કે હું પણ કહું છું કે ભાઈ હા હા એમ જ ના ના એમને એમને એ બરાબર છે, એમને એક ટાઈમ
નહીં નહીં, અરે પૈસા માટે કેમ ના હોય, તમારી રોજગારી છે ભાઈ, તમારી રોજગારી છે અને તમારે મફત તો પૈસા લેવા નથી, ગઈને પૈસા લેવાના.
ગઈને પૈસા લેવાના છે એમને પણ એમને એમને પણ કોઈ બી કોઈ બી કલાકાર હોય એની અપેક્ષા શું હોય?
તમે એન્ટરટેનમેન્ટ કરીને પૈસા લેશો ને બીજો આવશે એન્ટરટેનમેન્ટ કરીને પૈસા લેશે.
પહેલાં પૈસા કરતાં સરકાર માન મર્યાદા અને સરકાર પ્રોગ્રામ આપે છે તો એને એક ધગસ વધે ને એને એમ
માન મર્યાદા
યસ.
થાય કે શું વાત છે, સરકારે એમને પ્રોગ્રામ આપ્યો, મહત્વનું છે, પૈસાનું મહત્વ નથી. પૈસા તો દરેક દરેક જગ્યાએ પ્રોગ્રામમાં કમાઈ જ લઈએ છીએ.
હમ
ઠાકોર મારા ઠાકોર સમાજ તો આટલો બહોળો સમાજ છે ને મળે જ છે.
અને મળે જ છે કાર્યક્રમો તો.
હા,
આની રજૂઆત માટે શું પ્લાનિંગ છે, કેવી રીતે વાત કરો?
મોદી સાહેબે તમને એવું કીધું કે રાજકારણમાં આવવું ત્યારે કે છે તમારે રાજકારણમાં તો જવું નથી, પણ આ વ્યથા કહેશો કે અમારી સાથે આવો અન્યાય થાય છે?
મોદી સાહેબને મળવાનું થાય તો ચોક્કસ કહીશ ને કદાચ એમને ખબર પણ હોઈ શકે છે.
કારણ કે હવે તમે અવાજ ઉઠાવ્યો, ખબર તો પડી ગઈ હશે કે ભાઈ આ પ્રકારની, કારણ કે મોદી સાહેબ હતા ત્યારે આવી ઘટના નથી બનતી ગુજરાતમાં.
હા હા, અને મોદી સાહેબનું કેવું છે, કોઈને એકવાર જોઈ લે ને તો એ ઓળખી જાય તરત. હું એક અમારા ઠાકોર સમાજનું એક સ્કૂલ માટે જગ્યા આપી હતી ત્રણ સેક્ટરમાં, ત્યારે ભાષણ આપતા હતા ને ત્યારે મને હું પાછળ બેઠો હતો ત્યારે બી બોલતા બોલતા કીધું તેમણે કે વિક્રમ ક્યાં છે? તો હું કહું હારું, મેં મેં કદી આમને મળ્યો નથી, કદી જોયા નથી, તો આ મને કેવી રીતે ઓળખે? તો એટલું એમનું માઇન્ડ છે કે તરત એમને બધું ખબર હોય કે ભાઈ કોણ ક્યાં શું કરી રહ્યો છે એમ. તો મોદી સાહેબને ખબર હશે, એમને ખબર છે કે વિક્રમ કોણ છે, એટલે એ પણ બહુ સારા, મને બહુ એ વખતે પણ બહુ સારી રીતે રાખતા.